har har mahadev. શિવ ઉપાસના દરમિયાનમહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. માર્કંડેય ઋષિએ મહામૃત્યુંજય મંત્રની રચના કરી હતી. તેનો જાપ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને નકારાત્મકતા દૂર થાય છે. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. અમારી ચેનલ bhakti vedika ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વીડિયો ગમે તો લાઇક, શેર જરૂર કરશો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. har har mahadev હર. સુવિચાર: સમસ્યાઓ વિશે નકારાત્મક ન બનો. સમસ્યાઓનો સામનો કરવાથી આપણી ક્ષમતા વધે છે અને મજબૂત થઈએ છીએ. શિવજીનો પ્રિય મહિનો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનામાં ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. જો પૂજામાં મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવામાં આવે તો ભક્તની મનોકામના ઝડપથી પૂરી થઈ શકે છે. આ મંત્રનો જાપ કરવાથી ભક્તોનો આત્મવિશ્વાસ વધે છે અને નકારાત્મકતા દૂર થાય છે. વિચારો સકારાત્મક બને છે. આ મહામૃત્યુંજય મંત્ર છે: ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. ઉજ્જૈનના જ્યોતિષ પરમ પૂજ્ય શ્રી મનીષભાઈ શર્મા અનુસાર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી ભગવાન શિવના આશીર્વાદ મળે છે. મંત્રનો અર્થ: આપણે ત્રણ આંખવાળા ભગવાન શિવનું સાચા હૃદયથી ધ્યાન કરીએ છીએ. ભગવાન શિવ આપણા જીવનમાં મધુરતા, સુખ અને શાંતિ વધારે છે. આપણે જીવન અને મૃત્યુના ભયથી મુક્ત થઈને અમૃત તરફ આગળ વધીએ. ભગવાન શિવ આપણને આવું જ આશીર્વાદ આપે. આ રીતે તમે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકો છો. તમે તમારા ઘરના મંદિરમાં પણ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકો છો. મંત્રોના જાપ કરવા માટે ઘરના મંદિરમાં શિવની પૂજા કરો. તાંબાના પાત્રમાંથી શિવલિંગ પર જળ ચડાવો. બિલ્વના પાન, ધતુરા પાન ચડાવો. ચંદનથી તિલક કરો. દીવો પ્રગટાવો. આસન પર બેસી મંત્રનો જાપ કરવો જોઈએ. ઓછામાં ઓછા 108 વાર જાપ કરો. આ માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો જોઈએ. મંત્ર જાપ કરવાથી પણ આ લાભો પ્રાપ્ત થાય છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ લાંબા સ્વર અને ઊંડા શ્વાસ સાથે કરવામાં આવે છે. મંત્રનો વારંવાર એક જ લયમાં જાપ કરવામાં આવે છે, જેના કારણે શરીરમાં કંપન આવે છે અને એનર્જી વધે છે. શરીરના તમામ સાત ચક્રો સક્રિય થવા લાગે છે. રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જે ભક્તો નિયમિત રીતે આ મંત્રનો દરરોજ જાપ કરે છે તેઓ જલ્દી જ સકારાત્મક પરિણામ મેળવી શકે છે. માર્કંડેય ઋષિએ મહામૃત્યુંજય મંત્રની રચના કરી હતી. મહામૃત્યુંજય મંત્રની ઉત્પત્તિ વિશે પૌરાણિક કથા પ્રચલિત છે. કથા મુજબ શિવ ભક્ત ઋષિ મુકુંદ સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી. તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ઋષિ મૃકંડને ઈચ્છા મુજબ સંતાન પ્રાપ્ત થવાનું વરદાન તો આપ્યું, પણ શિવજીએ ઋષિ મૃકંડુએ જણાવ્યું કે તે પણ પુત્ર અલ્પાયુ હશે. તે સાંભળતા જ ઋષિ મૃકંડ ચિંતિત થયા. થોડા સમય પછી ઋષિ મૃકંડ પુત્રરત્નની પ્રાપ્તિ થઈ. અન્ય ઋષિઓને જણાવ્યું કે આ સંતાન ઉંમર માત્ર 16 વર્ષની જ રહેશે. આ સાંભળી
આ સાંભળી ઋષિ મુકુંદ દુઃખી થઈ ગયા. જ્યારે તેમની પત્નીએ તેમના દુઃખ કારણ પૂછ્યું તો તેમણે સંપૂર્ણ વાત જણાવી. ત્યારે તેમની પત્નીએ કહ્યું કે જો શિવજીની કૃપા થશે તો આ વિધાન પણ ટળી જશે. ઋષિએ પોતાના પુત્રનું નામ માર્કંડેય રાખ્યું અને તેને શિવ મંત્ર પણ આપ્યો. માર્કંડેય શિવ ભક્તિમાં લીન રહેતા. જ્યારે સમય નજીક આવ્યો તો ઋષિ મૃકંડને પુત્ર માર્કંડેય તેના અલ્પાયુની વાત જણાવી. સાથે જ તેમણે એ આશ્વાસન પણ આપ્યું કે જો શિવજી ઈચ્છે તો ટળી શકે છે. માતા પિતાનું દુઃખ દૂર કરવા માટે માર્કંડેય શિવજી પાસે દીર્ઘાયુનું વરદાન પ્રાપ્ત કરવા માટે શિવજીની આરાધના શરૂ કરી દીધી. માર્કંડેયજીએ દીર્ઘાયુ વરદાનની પ્રાપ્તિ માટે શિવજીની આરાધના માટે મહામૃત્યુંજય મંત્રની રચના કરી. શિવ મંદિરમાં બેસીને તેઓ અખંડ જાપ કરવા લાગ્યા. સમય પૂરો થયા પછી માર્કંડેય પ્રાણ લેવા માટે યમદૂત આવ્યા, પણ તેમણે શિવની તપસ્યામાં લીન જોઈને યમરાજા પાસે પાછા જતા રહ્યા અને સંપૂર્ણ વાત જણાવી. પછી માર્કંડેય પ્રાણ લેવા માટે સ્વયં સાક્ષાત યમરાજ આવ્યા. યમરાજે જ્યારે પોતાનો પાસ જ્યારે માર્કંડેય પર ફેંક્યો તો બાળક માર્કંડેય શિવલિંગને ભેટી પડ્યો. આ કારણોસર યમરાજા પાસ ભૂલથી શિવલિંગ ઉપર જઈને અથડાઈ ગયો. યમરાજાના આ પગલાંથી શિવજી ઘણા ક્રોધિત થયા અને માર્કંડેયના રક્ષણ માટે ત્યાં પ્રગટ થયા. પછી યમરાજે વિધિના નિયમને યાદ અપાવી ત્યારે શિવજીએ માર્કંડેયને દીર્ઘાયુ વરદાન આપીને વિધાન બદલી નાખ્યું. સાથે જ એ આશીર્વાદ પણ આપ્યા કે જે કોઈ પણ આ મંત્રનો નિયમિત જાપ કરશે તે ક્યારેય અકાળે દુનિયામાં દુઃખ નહીં પામે.